પંચમહાલ જિલ્લાના ગુસર ગામના લોકોએ પ્રાથમિક સુવિધાઓ માટે કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી, જેમાં વરસાદ ખેંચાતા સિંચાઈ યોજનાનું પાણી આપવા, પ્રાથમિક શિક્ષણ, સસ્તા અનાજની દુકાન, આરોગ્ય દવાખાનું, ગૌચરની જમીન ખુલ્લી કરવા અનેક બાબતે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી. જમીનમાં ગેરકાયદેસર કરેલ 73 એન્ટ્રીને રદ કરવા માટે પણ રજૂઆત થઈ. પાનમ ડેમમાંથી દુબાણમાં આવેલા નવી વસાહતના લોકોને હજુ સુધી સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. તો તમામ મુદ્દાઓને લઈ ગુસર ગામના લોકોએ કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી હતી. Reporter Sureshbhai Pargi, Azad Media Live, Godhra.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! हमारी मांग पूरी करो, हमारी मांग पूरी करो। વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ। हमारी मांग पूरी करो, हमारी करो।
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન। ભારત માતા કી જય, ભારત માતા કી જય। પંચમહાલને
પાણી આપો। हमारी मांग पूरी करो।
किंमत पूरी नहीं। देश के हम भंडार भरेंगे, देश के हम भंडार भरेंगे। भारत માતા કી જય। જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન।
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ। हमारी मांग
પૂરી કરો, પૂરી કરો।
हमारी मांग
પૂરી કરો, પૂરી કરો।
પંચમહાલને
પાણી આપો,
પંચમહાલને પંચમહાલને।
પાણી આપો।
જય જવાન।